જ્યારે જ્યારે ગરીબની એકતા થાય ત્યારે સ્થાપિત હિતોના પેટમાં તેલ રેડાય છે. આદિવાસીઓની જમીન, એની મિલકતો માત્ર ગુજરાતમાં પૂર્વ પટ્ટી નહીં, એ સમગ્ર દેશમાં જે આદિવાસીઓની વસાહત છે એ આદિવાસીઓની વસાહત ખાલી કરવી, એમને એક ખૂણામાં ઘાલી દેવા એક કાવતરા ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્ર મોદી કરી રહી છે. અને લોકશાહીમાં મત જ નહીં આપવો એ વાત કરીને લોકશાહીને ખતમ કરી રહ્યા છે. તમે મનમાં એમ કહો કે જગદીશભાઈ આવું ના હોય તો આપણે અહીંયા જ નક્કી કરીએ. પ્રફુલભાઈ, અર્જુનભાઈ, રાઠવા સાહેબ, સરપંચ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી કેટલા સમયથી નથી? પાણી આપો, પાણી આપો. કેટલા કેટલા સમયથી નથી? બે વર્ષથી સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી નથી. એનો અર્થ ગામમાં અમારે આગેવાન જોઈતો નથી, તાલુકામાં આગેવાન જોઈતો નથી અને જિલ્લામાં જોઈતો નથી અને ધારાસભામાં હોય તો સાંભળવો નથી. શરૂઆત થઈ ગઈ છે. અને જ્યારે શરૂઆત થઈ ગઈ હોય ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં આપણે ચેતવું છે. હું એવું માનું છું કે ગઈ વખતે અર્જુનભાઈ, પ્રફુલભાઈ, ચૈતરભાઈ અને જે નવજવાન યુવાનો હતા એમણે ભારતીય જનતા પાર્ટીની સામે લડત લડ્યા અને લડત એટલી તાકાતવાળી બનાવી કે સરકારના હાજા ગગડી ગયા. સરકારે કાવતરા કરવાનું ચાલુ કર્યું. પ્રફુલભાઈને એકલા પાડો, સુખરામભાઈને અર્જુનભાઈને સામ સામે રાખો, ફલાણાને ફલાણાને સામ સામે રાખો અને રાજકીય કાવતરાઓ કરીને આ નેવું ટકા ઓબીસી, એસસી, એસટી ને લઘુમતી સમાજને જુદા પાડવાનું કાવતરું ભારતીય જનતા પાર્ટીએ કર્યું, પણ બહુ ફાવ્યા નહીં. સુખરામભાઈ, અર્જુનભાઈ, આ આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ વાળા લડ્યા ધારાસભામાં, એ બેનું ટોટલ કરીએ તો શું થાય?
શું થાય? સીટ જીતીએ છીએ ને, પણ બે દાડા બાકી હશે, પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે. તમે જો ક્યાંક આંદોલનમાં મારી આદિવાસી સમાજની સો દીકરીઓ નીકળે, પાંચસો પોલીસ આવી જાય. આજે અમિત શાહ અમદાવાદમાં આવવાના છે. આ ડરપોક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વાત કરવા તમને આવ્યો છું કે અમિત શાહ, તમારી માએ સવા શેર સૂટ ખાધી હોય તો તમે જ્યારે જ્યાં પણ મીટિંગ કરો છો એ મીટિંગ પહેલા કોંગ્રેસ અને ક્ષત્રિય સમાજની ચોવીસ કલાક પહેલા ધરપકડો કરવાનું બંધ થાવ, છૂટું રાખો ને પછી તમે કરો. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. મને ફોન આવ્યો ક્ષત્રિય સમાજના આગેવાનોનો કે સાહેબ, ગઈકાલના બે વાગ્યાના અમને ઉઠાઈને હોટલોમાં બંધ કર્યા છે. આ તાનાશાહી નથી તો શું છે? આ હિટલરશાહી નથી તો શું છે? અને એટલે હિટલરશાહીના નમૂના ભારતીય જનતા પાર્ટી આપી રહી છે. અને મારે કહેવું છે, ભાજપના મત ચાલીસ ટકા છે, સાહીઠ ટકા આપણા મત છે, પણ ચાલીસ ટકામાં એકેય મત આલ્યા વગરનો રહી નથી જતો અને સાહીઠ ટકામાં આપણે લોકસભામાં ત્રીસ ટકા મત આપવા જઈએ છીએ એટલે નુકસાન થાય છે. તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. આ લડાઈ લડતા અમારા મોટિયાના યુવાનો છે એને વિનંતી કરું છું, એક એક ઘરે ફરજો, એક એક ઘરેથી મા, બહેન, દીકરીઓ અને વડીલો જેટલા હોય એવા તમામનું મતદાન સો એ સો ટકા થાય એવી તમને બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું. ઉત્તર ગુજરાતથી સંદેશો લઈને આવ્યો છું. પત્રકાર મિત્રો, અને આ નસવાડી તાલુકોને આજુબાજુથી પધારેલા લોકોનો ઉત્તર ગુજરાતનો સંદેશો આપવા આવ્યો છું કે અમારી ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં જીતવાની, જીતવાની ને જીતવાની. અમારો સદારામ બાપાનો ભગત ચંદનસિંહ પાટણમાં જીતવાનો, જીતવાનો ને જીતવાનો. અને દક્ષિણ ગુજરાતમાં થી ઉત્તર ગુજરાતમાં અને સાબરકાંઠામાં જે આદિવાસી સમાજના પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી અમરસિંહભાઈએ જે પ્રેમ અને સ્નેહ સાબરકાંઠાને આપ્યો છે, અમારા તુષાર ચૌધરી સાબરકાંઠામાં જીતવાના ને જીતવાના. અમે મહેસાણા જીતી રહ્યા છીએ અને ચારસો કે પાર પાંચ લાખની વાત કરવા વાળા અમિત શાહની ઊંઘ હરામ ગાંધીનગરમાં થઈ ગઈ છે, ઊંઘ હરામ થઈ ગઈ. અને એટલે જ જ્યારે જ્યારે ગરીબ ભેગો થયો, જ્યારે જ્યારે આદિવાસી, બક્ષીપંચ, દલિત અને લઘુમતી સમાજો ભેગા થયા, ત્યારે એને ખતમ કરવાના કાવતરા આજથી નહીં, પાંચ હજાર વર્ષથી ચાલે. નહીતર અમારો અંગૂઠો કપાયો ના હતો. અને પાંચ હજાર વર્ષથી કાવતરા ચાલતા હોય ત્યારે આ વખતે ભાજપના કાવતરાનો ભોગ ના બનીએ. મને કહે છે જગદીશભાઈ, એ લોકો પૈસા બહુ વેરે બે દાડા, એવું હોય છે? હે, પૈસા બહુ વેરે, જેટલા હાલે એટલા લઈ લેજો, આપણા જ છે. અને મત સુખરામભાઈને આલજો, અને પાછા માગવા આવે તો ઘર આગળ લેબડો કાવો હોય તો બાંધીને મારજો. ચૂંટણી પંચ એમ કે છે પૈસા ના લાય, ચૂંટણી પંચ એમ કે છે દારૂ ના વેચાય, ચૂંટણી પંચના નિયમો એમ કે છે ભ્રષ્ટાચાર ના કરાય. ચૂંટણી પંચ જે ના કહેતું હોય એ અર્જુનભાઈ સુખરામભાઈ આ સામેવાળા કરે તો એ કાયદો તોડે છે કે નથી તોડતા? તો એ તોડે તો આપણે તોડવામાં વાંધો ખરો? અને એટલે જ આ લડાઈ સુખરામભાઈને સામે માણસ લડે છે એની નથી. આ લડાઈ ચૈતર વસાવા અને ભાજપની વચ્ચેની નથી. આ લડાઈ છે ઓબીસી, એસસી, એસટી, લઘુમતી સમાજ, જે આ દેશના મૂળ માલિકો છે, એ માલિકોને જે બંધારણે અધિકાર આપ્યા છે, બંધારણે રક્ષણ કર્યું છે, એનું રક્ષણ ખતમ કરવા માટેની ચૂંટણી છે. એ કે અમારે ખતમ કરવું છે ને આપણે કહીએ છીએ અમારે રહેવા દેવું છે. એ કે છે જીવો, આપણે કહીએ છીએ જીવો અને જીવવા દો. અને ભાજપ વાળા કહે છે અમને એકલા જીવવા દો, બીજા બધા મરવા દો.
આ ફરક ભારતીય જનતા પાર્ટીમાં છે. આ રૂપાલા ક્ષત્રિયોને રાજા મહારાજાઓ માટે જે બોલ્યા છે એ જીભ નથી લપસી, જાણી જોઈ દરબાર બોલ્યા છે. એ રણનીતિ છે ભારતીય જનતા પાર્ટીની કે એવું બોલો કે પટેલ અને ક્ષત્રિયોમાં વર્ગ વિગ્રહ થાય. હું સલામ કરીશ મારા ક્ષત્રિયોને. રાજકોટ અગિયાર લાખ ભેગા થયા, ટીટોડીએ ઈંડા મૂક્યા હતા, ઈંડાને નુકસાન ના થવા દીધું. એ મારા ક્ષત્રિય સમાજને સલામ. મને ભાઈ કે છે આદિવાસીઓને અમિત શાહ નક્સલવાદી ગણે છે. તાર જે ગણવું એ ગણને, બેટી તલાક આવી જાઓ સાતવીએ, જે ગણવું એ ગણો, પણ લાજ રાખજો મારા ભાઈઓ, દુનિયા હશે નહીં અમારા ઉપર. સો સો ટકા મતદાન કરાવજો. મારો સમાજ અહીંયા ક્ષત્રિય સમાજ બેઠો છે, બક્ષીપંચનો સમાજ બેઠો છે, મારો લઘુમતી સમાજ બેઠો છે, મારો એસસી સમાજ બેઠો છે. આજે વારો આદિવાસી સમાજનો છે અને કાલે નાની નાની ચૂંટણીઓમાં તમારો વારો આવશે ત્યારે આને જે વળતર આલવાનું આવશે એમાં ક્યાંય કચાશ નહીં. અને એટલા જ માટે તમને બધાને વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજની મા બેન ઉપર ગંદી ગાળ બોલ્યો છે, અમારી મા બેન દીકરીઓ ઉપર તમે બોલ્યા છો. બેટી તલાક સાતમી તારીખે અમારી મા બેન દીકરીઓ ઉપર બોલનારને સાતમી તારીખે છઠ્ઠીનું ધાવણ ગુજરાતમાં ક્ષત્રિયો યાદ કરાવી દેશે. અને રણટકાર સમાજે કર્યો. ક્ષત્રિય સમાજના નેતાને ક્ષત્રિય સમાજ વચ્ચે તિરાડ, આદિવાસી સમાજના નેતા અને આદિવાસી પ્રજા વચ્ચે તિરાડ, પાટીદાર સમાજના નેતા અને પાટીદાર પ્રજા વચ્ચે વિખવાદ, અને કશું નથી રહેતું. ત્યારે હિન્દુ મુસલમાન, સ્મશાન કબ્રસ્તાન, મંદિર મસ્જિદ, હિન્દુસ્તાન પાકિસ્તાન, આના સિવાય ભાજપ જોડે કઈ નહીં. તમને ત્રિશૂળ પકડાવવા છે આદિવાસીના દીકરાને, ક્ષત્રિયોને તલવારો પકડાવી છે, કોકને મરાઈ નાખવો છે, મરી જનારો ભગવાનના ધામમાં જાય છે અને મારી નાખનારો વીસ વર્ષ જેલમાં જાય છે, અને અમિત શાહનો છોકરો ક્રિકેટમાં કરોડો લાખો કમાય છે. અલ્યા ત્રિશુળ હાલવા વાળાઓ, અલ્યા તલવારો વેચવા વાળાઓ, હિન્દુને મુસલમાનને લડાવવા વાળાઓ, આદિવાસીને બિન આદિવાસીને લડાવવા વાળાઓ, તમારા પાંચ છોકરા તો આગળ રાખો લડતમાં, અમે પાછળ રહીએ, પણ નહીં, આર્યા લડીને મરી જાય અને અમે સત્તાને રૂપિયો ભેગો કરીને અમને ગુલામ બનાવીએ. આ નેતાગીરી ચાલી રહી છે. એટલું જ યાદ રાખજો, તમારી પાસે સૌથી મોટું હથિયાર કોંગ્રેસે આપ્યું છે, મતનો અધિકાર. આ મતના અધિકારને કોઈ લાલચમાં ખરીદીને ના જાય, સગા સંબંધીઓને ક્યાંય શરમમાં નાખીને મત અપાવી ના જાય, એની ચિંતા રાખજો. પેલા પોલીસ ને તલાટીમાં બારમું ધોરણ ભણેલો હોય એનો જ વારો આવતો હતો. પેલા દસમું હતું, પછી બારમું થયું, અને અત્યારે શું નિયમ આવ્યો? ગ્રેજ્યુએટ હોય. એટલે આ બેઠા એમાંથી કોઈનો દીકરો પોલીસ વાળો ના બનવો જોઈએ, આ બેઠા એમાંથી કોઈનો દીકરો તલાટી ના બનવો જોઈએ. અને પાછા ઉપકાર કરે છે, દર મહિને અમે તમને અનાજ આલીએ છીએ. એટલે આ અનાજ નથી જોઈતું, અમારી કમાણીએ અમે ત્રણ બંગડી વાળી લાવીએ એવી મજૂરી ને એવો ધંધો હાલ. અમે કામ કરીએ, અમે ધંધા કરીએ, અમારા ઘરમાં પણ બે દીકરા હોય ને ત્રણ દીકરા હોય તો ત્રણેયને એક એક બાઈક હોય એવું જીવન આદિવાસી સમાજ જીવવા માંગે છે. ભીખનું અનાજ અમારે નથી જોઈતું. પણ કેમ ભીખ? અમારા જીરો, અમારે ચા બચારો, આમાં ગુલામ બનો. એ ગુલામ બનાવવા વાળાની માનસિકતાની સામે આપણી લડાઈ અને લડાઈ લડીશું. મને બહુ પ્રફુલભાઈ સરસ મજાનું સૂત્ર ગમે છે. આખા દેશમાં આદિવાસી સમાજે આપ્યું છે, દલિત સમાજે આપ્યું છે, લડેંગે જીતેંગે. અમારી દસ દસ આદિવાસી સમાજની દીકરીઓને નગ્ન કરીને તમે પ્રદર્શન કરો, એને બજારમાં ફેરવો, એના અંગો સાથે તમે અડપલા કરો, અને એક પણ ભારતીય જનતા પાર્ટીનો નરાધમ આગેવાન એ અમારી દીકરીઓ પર થતા અત્યાચારને વખોડતો નથી. એ કહેવા માંગે છે કે આવું થઈ રહ્યું છે અને ફરીથી આવીશું તો આના કરતા ખરાબ કરીશું.
જે કરવા માંગે છે ખરાબ, એનો વારો કાઢવાની વાત એટલે સાત તારીખ, આ તમામ બનાવોનો બદલો લેવાની તારીખ એટલે મતદાનની સાત તારીખ. અને જે દાડે ગણતરી થાય એ દિવસે અહીંયા સુખરામભાઈનો ગુલાલ ઉડે, ભરૂચમાં ચૈતરભાઈનો ગુલાલ ઉડે, અમારા બંને તુષારભાઈનો ગુલાલ ઉડે, અમારા અનંત પટેલનો ગુલાલ ઉડે, અને બાજુમાં પ્રભાબેન તાવિયા હોય કે અમારા ગુલાબસિંહભાઈ હોય કે અમારા અમિત ચાવડાનો ગુલાલ ઉડે. એ જ વિનંતી સાથે આભાર. જય હિન્દ, જય ભારત.